આગળ વાત કરીએ, સસ્તા અનાજના દુકાનદારોની ફરીથી હડતાળ પર ઉતરવાની ચીમકી. અન્ન અને નાગરિક પુરવઠાના વિભાગના પરિપત્રથી વિવાદ, સમજૂતીના વિરોધમાં પરિપત્ર થયો હોવાનો આરોપ લગાવ્યો છે. ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રહલાદ મોદીનો આરોપ, જથ્થાની ડિલિવરી સમયે બે સભ્યની હાજરીની સમજૂતી હતી તેવું પ્રહલાદ મોદીનું કહેવું છે. ત્યારે પરિપત્રમાં પચાસ ટકા સભ્યને હાજર રહેવાનો ઉલ્લેખ. દુકાનદારોએ ફરી હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. તો સચિવ મોના ખંદારે છેતરપિંડી કરી હોવાનો પણ પ્રહલાદ મોદીએ આરોપ લગાવ્યો છે.
આ પરિપત્ર બે દિવસમાં સુધારીને આપવાનું નક્કી થયેલું, તે મુજબ આપે પરિપત્ર આપ્યો, પરંતુ એમાં થયેલી ચર્ચાથી વિપરીત વસ્તુ રજૂઆત કરવામાં આવી છે, જેનો અમારો સખત વિરોધ છે. બીજી વસ્તુ એ છે કે નીચે આપે લખ્યું છે કે એક ચાર બે હજાર છવ્વીસથી પચાસ ટકા સમિતિના સભ્યોની હાજરી આવશ્યક રહેશે, જેના માટે તો અમારું આંદોલન હતું. પહેલાં તમારું એંસી ટકા હતું, એંસી ટકામાંથી આપે પચાસ ટકા કર્યું. જે પણ અમને માન્ય નહોતું એની આપણે બંને પક્ષે, સરકાર અને દુકાનદારોના પ્રતિનિધિઓ પક્ષ, બંને પક્ષે ચર્ચા વિચારણાના અંતે ફક્ત બે વ્યક્તિ નક્કી કરવામાં આવ્યા છે, જેને આપે હંગામી ધોરણે મંજૂરી આપી હોય એવું લાગે છે. માટે આ પરિપત્ર તાત્કાલિક અસરથી પાછો ખેંચો, નહીંતર ન છૂટકે સરકારે કરેલી છેતરપિંડીના વિરોધમાં અમારે આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે, જેની જવાબદારી આપશ્રીની વ્યક્તિગત રહેશે એવું મારું માનવું છે.